dhoran દસ વિષય સંસ્કૃત પાઠ સત્તર સ્વાભાવિકમ સાદૃશ્યમ સ્વાભાવિક સરખાપણું ગદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન એક. અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. એક. કેન રૂપેણ પદાર્થાઃ પરસ્પરં ભિન્નાઃ પ્રતીયન્તે? ઓપ્શન ક આકારેણ, ખ સત્તારૂપેણ, ગ મૂલ્યેન, ઘ પ્રદેશરૂપેણ. જવાબ છે ખ સત્તારૂપેણ. બે. યદા પદાર્થાઃ ક્રિયાયામ પ્રયુક્તાઃ ભવન્તિ તદા કસ્ય પ્રતીતિઃ ભવતિ? ઓપ્શન ક સાદૃશ્યસ્ય, ખ ભિન્નતાયાઃ, ગ આકારસ્ય, ઘ પ્રકારસ્ય. જવાબ છે ક સાદૃશ્યસ્ય. ત્રણ. સ્વર્ણાદયઃ ખાલી જગ્યા સંતિ. ઓપ્શન ક પશવઃ, ખ ધાતવઃ, ગ મનુષ્યાઃ, ઘ ભિન્નાઃ. જવાબ છે ખ ધાતવઃ. ચાર. પતંજલેઃ સ્થિતિકાલઃ કતિ વર્ષેભ્યઃ પૂર્વમસ્તિ? ઓપ્શન ક દ્વાવિંશતિશતવર્ષેભ્યઃ પૂર્વમ, ખ વિંશતિસહસ્રવર્ષેભ્યઃ પૂર્વમ, ગ દ્વિસહસ્રેભ્યઃ વર્ષેભ્યઃ પૂર્વમ, ઘ શતેભ્યઃ વર્ષેભ્યઃ પૂર્વમ. જવાબ છે ક દ્વાવિંશતિશતવર્ષેભ્યઃ પૂર્વમ. પાંચ. સમાસેષુ આસ્યતામ ઇત્યુક્તે કીદૃશાઃ જનાઃ પરસ્પર નિકટાસનાઃ ભવન્તિ? ઓપ્શન ક આંતરિકમ સમાનત્વં પશ્યन्तઃ, ખ આકારં પશ્યन्तઃ, ગ ભારં પશ્યन्तઃ, ઘ પદવીં પશ્યन्तઃ. જવાબ છે ક આંતરિકમ સમાનત્વં પશ્યन्तઃ. ત્યાર પછી પ્રશ્ન બે. વિશેષ્યાનુસારમ વિભક્તિ વચનયુક્તમ ઉપયુક્તમ વિશેષણ પદમ રિક્તસ્થાને લિખત. એક. સંસારે ખાલી જગ્યા પદાર્થાઃ સંતિ. કૌંસમાં શબ્દ આપેલ છે વિવિધ. ઉત્તરમ સંસારે વિવિધાઃ પદાર્થાઃ સંતિ. બે. ખાલી જગ્યા વ્યવહારે ભોજનાર્થમ જનાઃ નિમંત્રિતાઃ. કૌંસમાં શબ્દ આપેલ છે સામાજિક. ઉત્તરમ સામાજિકે વ્યવહારે ભોજનાર્થમ જનાઃ નિમંત્રિતાઃ. ત્રણ. એવમેવ ખાલી જગ્યા પશૂનામપि પ્રવૃત્તિર્ભવતિ. કૌંસમાં શબ્દ આપેલ છે ગવાદિ. ઉત્તરમ એવમેવ ગવાદીનામ પશૂનામપि પ્રવૃત્તિર્ભવતિ.
ચાર, ખાલી જગ્યા વ્યવહારિકમ સિદ્ધાંતમુપદિશંતિ, કૌંસમાં શબ્દ આપેલ છે માનવીય. ઉત્તરમ માનવીય વ્યવહારિકમ સિદ્ધાંતમુપદિશંતિ. પાંચ, આકારેણ કશ્ચિત કૃશઃ જનઃ કૃશેન ખાલી જગ્યા સહ ન તિષ્ઠતિ. કૌંસમાં શબ્દ આપેલ છે જન. ઉત્તરમ આકારેણ કશ્ચિત કૃશઃ કૃશેન જનેન સહ ન તિષ્ઠતિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, એક વાક્યેન સંસ્કૃત ભાષાયામ ઉત્તરમ લિખત. એક, પરસ્પરમ ભિન્નેષુ પદાર્થેષુ કીદૃશમ આંતર્યમ ભવતિ? ઉત્તરમ પરસ્પરમ ભિન્નેષુ પદાર્થેષુ કિશ્ચિદેકમ સ્વાભાવિકમ આંતર્ય ભવતિ. બે, કે નિકટાસનાઃ ભવન્તિ? ઉત્તરમ સામાજિકે વ્યવહારે ભોજનાર્થમ નિમંત્રિતાः જનાः આકારત પ્રકારતશ્ચ ભિન્નાः ભિન્નાः ભવન્તિ, કિંતુ યદા તેષાં ભોજનવિધ્યો પ્રવૃત્તિઃ ભવતિ તદા તે સ્વકીયમ આંતરિકમ સમાનત્વં પશ્યन्तः પરસ્પરં નિકટાસના ભવન્તિ. ત્રણ, ગોષ્ઠેષુ ગાવઃ કેન સહ શેરતે? ઉત્તરમ ગાવઃ સાયંકાલે ગોષ્ઠેષુ સમાગત્ય સ્વવત્સેન સહ શેરતે. ચાર, લોષ્ટઃ કસ્ય વિકારઃ વર્તતે? ઉત્તરમ લોષ્ઠઃ પૃથિવ્યાઃ વિકારઃ વર્તતે. પાંચ, પાર્થિવાગ્નેઃ કેન સહ સંબંધઃ વર્તતે? ઉત્તરમ પાર્થિવાગ્નેઃ સૂર્યેણ સહ સંબંધઃ વર્તતે. ત્યાર પછી પ્રશ્ન ચાર, વિસર્ગ સંધિમ પ્રયોજયત, એટલે કે સંધિ જોડો. એક, સ્વર્ણાદયઃ પ્લસ ધાતવઃ, સ્વર્ણાદયો ધાતવઃ. બે, કૃષેઃ સહાસ્તે, કૃષેઃ હાસ્તે. ત્રણ, તૈઃ પ્લસ એવ, તૈરેવ. ચાર, પ્રકારતઃ પ્લસ ચ, પ્રકારતશ્ચ. પાંચ, નિયમઃ પ્લસ અયમ પ્લસ દ્રશ્યતે, નિયમોયમ દ્રશ્યતે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, રેખાંકિત પદાની આધૃત્ય કોષ્ઠગતે પ્રશ્નાર્થ સર્વનામે પ્રશ્નવાક્યમ રચયત, એટલે કે લીટી કરેલા પદના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે કુત્ર, કે, કશ્યા, કસ્ય, કસ્માત. એક, કૃષાઃ કૃષેઃ સહાસતે.
અહીં લીટી કરેલા શબ્દ કૃષેના સ્થાને કૌંસમાંથી કે શબ્દ લઈ અને આપણે પ્રશ્ન વાક્ય બનાવીએ. ઉત્તરમ કૃષાઃ કેહ સહાસતે. બે, ગોષ્ઠેષુ સમાગત્ય યો યસ્યાઃ પ્રસવો ભવતિ તેન સહ ગાવઃ શેરતે. ઉત્તરમ કુત્ર સમાગત્ય યો યસ્યાઃ પ્રસવો ભવતિ તેન સહ ગાવઃ શેરતે. ત્યાર પછી ત્રણ, સહ પૃથિવ્યાઃ વિકારઃ વર્તતે. ઉત્તરમ સહ કસ્યાઃ વિકારઃ વર્તતે. ચાર, મહાભાષ્યકારઃ સંબંધસ્ય સિદ્ધાંતમ સૂચયતિ. ઉત્તરમ મહાભાષ્યકારઃ કસ્ય સિદ્ધાંતમ સૂચયતિ. ત્યાર પછી પ્રશ્ન છ, અધોલિખિતાનાં પ્રશ્નાનામ ઉત્તરાણિ ગુર્જર ભાષાયામ લેખત. એટલે કે નીચે લખેલા પ્રશ્નોના જવાબ ગુજરાતી ભાષામાં લખો. એક, સજીવોમાં સ્વાભાવિક સાદ્રશ્ય કયા કારણથી હોય છે? ઉત્તર, ખરેખર તો સજીવ પદાર્થો પરસ્પર જુદા જુદા લાગે છે, પરંતુ આ જુદા જુદા પદાર્થોમાં પણ કોઈ સ્વાભાવિક સાદ્રશ્ય હોય છે. બે, અચેતન પદાર્થોમાં સાદ્રશ્યનું કારણ શું હોય છે? ઉત્તર, અચેતન પદાર્થોમાં ગુરુત્વાકર્ષણને લીધે સાદ્રશ્યનો નિયમ દેખાય છે. જેમ કે માટીનું ઢેફું ખૂબ વેગપૂર્વક ઉપર ફેંકેલું હોય તોય પૃથ્વીનો વિકાર હોવાથી પૃથ્વી પર જ પાછું આવે છે. ત્રણ, જ્યોતિ ઉપર તરફ શા માટે જાય છે? ઉત્તર, જ્યોતિ સૂર્યનો વિકાર હોવાથી ઉપર તરફ જાય છે.